ની બોન છાપો જાંબે જાંબા કેમ નહીં પડી રહ્યા? હું જાંબા ખાવા આવ્યો કે જાંબુ પડે એમ કરીને તેથી જાંબા નહીં પડે. કેવો જાંબો થઈ ગયો એમ પૂછે મને, જાંબુ હું કાની ખવડાવી ગયો? હું જાંબા ખાવા આવ્યું, જાંબુ મને આલે ને કઈ નહીં. હા, શું કરે એમ
હું જોઈ રે પોરિયા હરા
કઈ નહીં રે. આ બાબે આ જાંબા મેં કીધું પડી નહીં રહ્યા એમ કરીને એમ.
જમવા નહીં પડી રહ્યા.
હે, જાંબા મેં કીધું પડે જ ખામ એમ કરીને એમ, તે તે જાંબા નહીં પડે એમ.
તે અત્યારે અડધે સુના ક્યાં જમવા હોય?
અડધે સુમાં જાંબા નહીં હોય, એની બોન છાપો હે રે, જાંબુ નહીં દેખાતું ત્યારે કાં હતું પડે મને એમ આવતે થાય.
નહીં હોય જ ને. હા, આવતા જમવા થાય કઈ. હા,
મારી એવો મગજ મોર્યો જોઈ કેમ તેર.
તે પોરિયા રે તારો બાબો અહીંયા આયો કી?
હા બાબો બાબો તેની બોન છાપો અહીં ખરા મેં ભાવ ખરા એક જણા હાથે ભાળે મેં કોની હાથે રે?
હે
પેલા મગ્ન હાથે જાતે લો.
મગના જાતે લો.
હે, બે જણા ખાસ પીદળ પીદળ.
ઈ એ તો ભારી દારૂડિયો છે, એને ટેવાડ દીધો છે હો દારૂડિયો.
હે, તે મગ્ન પોટવીને લીધા તે લો.
ઈ કાં લઈ જાતે લો હે એમ.
અહીં પેલા નાથિયા ને ઘેર
હું તો જોજો નાખા ગામમાં થકી રહી છે આજે નાને એમ.
તાર હું કા વેગળું જોવાનું, નાથિયાનું ઘેર હું પરફેક્ટ રહ્યું.
નાત્યાનો ઘેર
હા, તેને ઘેરે તિયા પીવા જાય.
હું તેવાય નથી ને કઈને કઈને ડોહી હાથે તારો બાબો.
હું ખબર બાબી ડોહી હાથે તે કદાચ નાથિયા ડોહી જ નથી ગયા,
હું ખબર હે હાથી મને તને પૂછી રહી હેમ એમ.
પણ મેં નહીં ભાલે રે હું પણ
બિપિન મન ભારી આવીને ફેરનો માર હે એમ ઈયો હું.
ભારી મારે.
હા, હું તેને જોવા જ પડી જામ પાર.
અરે પણ મેં એ હું
મેં
એ હું મેં નાથિયાના ઘેરે હે હરોજ ભાળો હું ઘેર હોય ત્યારે
મારો ડોહો કાં હોય સાકીન પડે એમ કરીને હું છે ને જોવા જ પડી જામ ત્યારે છે ને ભાળવા જ નહીં જડે.
હે
ફેરનો ખાનો આવીને મને મારે તે હું લાગે ત્યારે હું જોવા જામ કે પોરિયા એ માણા કરીને.
તેરે હેમ કરીને તેરે આ પણ ત્યો મન લાગે ખાસ કરીને ડોહી હાથે ટેવાઈ રહ્યો છે. તો બાબી ત્યો બીજો ડોહી હાથે ટેવાઈ રહ્યો તને હું જોયેલું બીજો ડોહો
હમ અરે પોરિયા, હા હું ડાહી થઈ ગઈ ને હા તું મને હજુ હું જોયા લે.
ડાહી રહી ગઈ.
તે ડાહી થઈ ગઈ કે હું મને જોવાની આવે જાણે કે તું ઈ તારો બાબત તે ભારી કાટો.
અરે પણ બાબો બીજી ડોહી સમજાય તેર ભારી કાઠો.
હા,
હે તે મેં કીધું હેમ બાબો કદાચ બીજી ડોહી કેમ જોવાની આવી રે
એને જોવાની આવી રહી હાવ. હા પોરિયા તમારો રાગ આવે એમ હવડે હમ થાવ ડાહા થઈ ગયા એમ.
હમારો રાગ આવે કેમ?
ડાહન હું પ્રેમ લીલા સોલી થાય કઈ ડાહાને તે ડાહન હું હેલી કરવાનું હે.
હા, ડાહન નહીં થાય કેમ? હું મેં કીધું કદાચ બાબો જાય રહ્યો માવણામ જાય.
હા પેલા માહુણામાં જાય તેર.
હું મેં બાબો જઈ રહ્યો છે, મેં બાબી હતી કદાચ એમ જોવે હે એમ કરીને તેને સારું કે તે લખી નહીં જોવે કેમ?
હા ની જોવું પોરિયા તેર.
હા, તેર વાંધો નહીં તેર પણ જાય કે તેરે બાબાને જોવા કે શું કરવા કીધી?
હા પેલા બાબાને જોવા. હા હું કાં જમા પોરિયા મેં ઉભું થા પોરિયાને પૂછ લે એમ કે હું કાં જોવા જામ થાવ.
મેં ભાલે રે હું નહીં નાથીએ ને એવા બે જણા જાતે લાગી
ઈંદારું પડી જાય અને મારે પેલી ડગરા બાંધવાના પડ્યા રહે છે એમ. ડગરો એક ભારી મારવા દોડે, મારી ખમ દોડી પૂગે ડગરો એમ મારે ભારી.
ડગરા બાંધવાના પડે દોડી પૂકે. અરે તારી હું હા તેર બાબી કોણ બાંધી આલ હે?
હા કોણ બાંધી આલે એમ. હાવ
તેર તે બાબા જોઈ લાવ ને
કાં જોવા જામ રે પોરિયા? હા હું ની જામ જોવા.
એ પેલા નાથિયાના ઘેર હિને રે એના ઘેર રે
કે મરી જતો હોય ને તે હું હકી થાય જમ જોવા નહીં પડો રાત દની એમ. હા તજી ગઈ છે ઇનથી હું.
એમ કરવાની હેતેલી કી તે પણ ગળે લાકડી દઈને માર દેતી હોય કે નહીં
હા કીકી મેં ગળે લાકડી દીન મારો એમ થાય, ફેર એમ થાય કે મારા હવાનું આપડી જાય એમ થાય એમ.
એમ થાય કે હા એ હાસી વાત.
હા તે મારે ફેર ડોહો જવો પડે ફેર એમ. એમ તે હા ડોહા થઈ ગયા કઈ પ્રેમ લીલા નું કઈ નહીં હોય.
બીજો ડોહો જવો પડે પણ
હા પેલા પેલું કે તમે સોરા થઈ ગયા, હા સોરા ગમે એ કરી ખાય પ્રેમ લીલા આપડ હા ડહા કહેવાય.
હા તે તેની કરતા બાબા મરી જાય તેમાં જોવે તેની કરતા હવડે જોઈ લે ને એમ.
હમણે પોરિયા કાં જવું એમ. હા ડાહી થઈ ગઈ રે હું દાંતે પડી ગયા મારા એમ.
હે દાંત પડી ગયા.
હે રોટલો ની સવાય હાવતે તારો બાપા ભારી મારે એમ.
એ બાબે પાડી આલ્યા બાબે પાડી આલ્યા હે કે કાદુક ઢેક માર્યો હે લીધા તા પાડ્યા હે
ડાયરેક્ટ શું કરે તારો બાપા એમ કરીને ગોદો મારે ને દાંત ઉપર મારા દાંતે પાડી આલ્યા મને પર.
એ હેમે દાંત પાડી આલ્યા એટલે બોખી ડોહી થઈ ગઈ કેનો ડોહો ની ભાળે એમ.
એ હેવો જબરો હું હતી આવીને એમ દાંત પાડી આલવાસે
હા તેની હારું યો યો તેને હારું એના દાંત ભારે કડક રાખે ભલે કે એલી ડોહિયું હમ દાંત વતાડી વતાડીને ડોહિયો પટાવે યો.
કે હું
હા મને ખબર પણ હું તને કોની એમ બેગ ડોહિયું ની મેં ભાળી મેકલ્યા મકીમાં જાતેલા.
એમ કરાય કે તેરવી મકી ભાંગી મેલી રે. હું મકી વાડવા ગેલી ને ત્યારથી મકી ખળો ને ખળો ભાંગી મેલી.
હમ હમ હા તે કાયમ ના કાયમ યો મકીમ લઈને જાય કઈ કાં લઈને જાય પેલા કોથળીઓ
હા હું તે મેં હગવા જતો હે ને કઈ નાને ઘેર જતો હે બાબા એમ કરીને હું હાથે નહીં પડે પેલા મકીમાં જાય.
દેખો તે કોથળીઓ લઈને જાય બે તાણે કોથળીઓ બાથોડું ભર લઈને જાય પેલા તઈ ત્યો. હા ફેરનો ડોહિયો ડોહિયો બોલાવે તે ડોહિયો છે ને ડોહિયો સકવી નાખે ફેર મકીમ રૂંધેડા એમ મેં ભાળેલા આખો હર રૂંધાળા તેલા.
ઈ રૂપિયો હતી ઘેર નહીં રેવા દે ને ડોહીને સકવી નાખે.
હા પણ મેં કીધું હા કાં કેવું એની બાબીને પાછી.
એ પોરિયા કોણ વાત કરે આ તોય આજ વાત કરી બાકી
મેં બાબી પાસે મેં કીધું બધા હે બાબાને માર હે ઉલટી સાકેલા ને એમ એમ કરીને મેં કે હા એ તો એવું ત્યારે
એમ ની કો પોરિયા ની બજામ હેમ. હા એના દારૂડિયા જવું આપણ હુકા થવાનું દારૂડિયા એ દાદા કાલ ને મરી જાય તો ઓલા જાય ઘડીક રડ લેવાનું આવજે ને જાજે એમ કરીને યા ખાન
હા તે એમ ત્યારે એમ કરીને ત્યારે પણ તેને હારું મેં નહીં કીધું એમ.
એમ કેવાનું ઘડીક ખાન આવે રે તું કાન આવી ગયો રે એમ કરી કરીને ઘડીક રડ લેવાનું.
એમ કે તે હું આમ તો આમ તો બાબાને દૂતે તારી કરી દીધી બાબે એક ડોહાન લઈને જાતે લઈને કીધું તે
પોરિયા હા તો આમ તો થુકા માર ખવાડી એક હું માર ખાઈ મને જરકાવી મેલી છે અને પાછો માર ખવાડવા હારું
અને બાબો સાકેલો આવે ને તેન પાર ભેગી વાળ દે એક મત હું દૂતાઈ કરવાનો છે જોઈને આજ
તું કરી ભાળજે માર ખવડાવજે ફેર તે ડાંગરી ના બાકી તારે ગમી.
ફેર મારી ગમે હું કતક ના પડી કે બાબીને તને હાથ લાગ્યો કે તને
હા હું નાઈ પડે તારો ઘોર લાગે. હા ઘોર ઉપર સડીને નળિયા ઉદારી પાડી
નળિયા વધારે દે પણ તને હું હાથ નહીં લાગ્યો ને તો દોડતા દોડી ને તો હું કોણ કાં સરકી જાય.
અને આમ તો કઈ ખુદવાનો પેલા ડોહા ગમી એમ હું ડોહા જોતી જ નથી. હાવ
હું એમ ખાલી એમ તો બાબાને બનાવી કે એમ
તારો બાપો ખરી વાત માને અંધેરી ભારી છે ઈ ડોહું.
ખરી વાત માન તેર તે તારા વારો કાઢ નાખે.
આમ તો હાજો મન નહીં મારે બાકી સાકીન આવે ને તેમ તમને બાયણો દિનમાં મારે.
હા તેર ધોઈ નાખે બાયણું દિન એટલે બહારના કને આવીને ધરે નહીં ને એમ.
હા તે હિત વાત તેની હારું હું દુતાય નહીં કરવાનું પોરિયા હેવી એમ ભાળી હોય ને તો બી તાર દબાવ દેવાની વાત બાકી હિત નહીં હેલું કરવાનું.
હા બાયણું ઉગાડું રહી જાય. હા કદાચ નક્કી નહીં બાબી તું એકલી ચાલતી હોય ત્યારે પછી
ની સાલું પોરિયા ની સાલું
તે મેં કદીક ચાલતી હોય મને કીધે ત્યારે હું નહીં કોની ત્યારે હું કીધી બાબા નહીં ચાલે.
પણ હું સાલું નહીં એકલી કાં સાલું એમ. હા કદાચ ડોહો મરી જાય તે કદી હું નોંધ કરી ભાળો પાછી ત્યાર તન હું કી.
હા હા ત્યારે કઈ હા ત્યારે કઈ નહીં ત્યારે નહીં કોણ.
હે હા ડોહો એમે વધારે વાળા કાઢે એવું નથી બિપિન છે ને ભારે ડાહુ થઈ ગયું છે યો.
હમ તેર હો તેર હું બાબા નહીં કોઈ આમ તો બાબા બોલતો કઈને પોખ હોક ભાંગ દે ખાટલી માં ખાટલી.
હા, તેર સાલ પોરિયા તારા બાબાને કહેતો મળે તે તો કીજે અને હું જામ છે મારે પેલા ડોબા બાંધવાના પડે ડગરા ને હીરે.
હો હું હો ડગરા ને એવું બાંધે નિહોત જાય તે જાય ને નાથિયા હિન તા તા પીર્યા છે યાર.
હું ની જામ તે હઈ જાય ને તે પેલા આદમી ભાળે ને મન માર હે તાઈ શું કરવા આવી તો એમ કરીને ભાલે આદમી આદમી અંદર હે માથે પડે યો આ ડોહો ર ટળો મરી જા થકી થામે થારી પોરિયા ભાળજે.
હા હો તે કઈ નહીં જા તેર હું એમ કે હો તે કઈ નહીં જા તેર હું જમ. હો હું ભાળું છે તો આવે તેર મોકલ્યું છે હો ને.
હો.
હો હું કીધું છે બાબી વાટ જોતેલી એમ. હા બાબાને હું અસલ દુતાઈ કરું એને હું અસલ કુટાડું કે આજ ભૂકા કાઢ નાખે એમ જવા દે.